હા, Mane to bau rih chade. Like, share અને સબસ્ક્રાઇબ કરો ને યાર. હવે બીજી રમત રમાડવી છે પણ
વાલમ પ્રાથમિક કુમાર શાળા.
અબુજી, રણવીર, દક્ષ, દેવ, સાવન.
હા, જીતી ગયો. જય માતાજી, જય શ્રી રામ. વાલમ ગામમાં અમે એક રમત તો રમાડી લીધી, હવે બીજી રમત રમાડવી છે, પણ સ્કૂલનું નામ અમે નતા બોલ્યા, તો બેન જરાક આપણી સ્કૂલનું નામ બોલજો.
વાલમ પ્રાથમિક કુમાર શાળા.
ઓકે બેન અને સાહેબોનો અને છોકરાઓનો બહુ સારો એવો સપોર્ટ છે, એટલે ફરીવાર અમારે હવે કદાચ ઓટાન ફેરા અમારે ચાલુ ને ચાલુ રહેશે, બરાબર ને બેન? ચાલુ રહેશે ને? બેનને મજા આવી છે એટલે અમારે કદાચ ચાલુ જ રહેશે. તો તમે હવે રમતમાં જોડાયેલા રહેજો ને. હવે જય માતાજી, જય શ્રી રામ. ગેમમાં થોડો ટ્વિસ્ટ આવી ગયો, કેમ કે પેલી ગેમ બહુ ડિફિકલ્ટ હતી, એટલે હવે અમે બીજી ગેમ લાવી દીધા છે. ત્યાંથી છોકરાઓ પેન અહીં હોઠ ઉપર, હોઠ અને નાકના વચ્ચે ભરાઈને આવશે અને આ બોટલમાં જે નાખશે, જે નાખી દે એ વિનર. ચલો ભાઈ, સ્ટાર્ટ. હા, સ્ટાર્ટ કરો. હા હા, એ જીતી ગયો, જીતી ગયો, જીતી ગયો. ઠેઠ ઠેઠ પોક્યો. એ હા, જીતી ગયો. રેડી. એટલે આ તો તાત્કાલિક જીતી. એવું નામ તારું બકા?
દેવ.
દેવ જીતી ગયો ભાઈ. લાવો જલ્દી ફટાફટ ગિફ્ટ લેતા આવો. ઓકે, ચલો રેડી. આ ગેમનો બીજો રાઉન્ડ ચાલુ થાય છે ભાઈ. ભાઈ, તમને બધાને ખબર પડી ગઈ ગેમ કેવી રીતે રમવાની? ચલો, એક એક પેન્સિલો લઈ લો. ઓકે, 1 2 3 સ્ટાર્ટ. ચલો. એ એ એ અરે ભાઈ જીત્યો, એ જીત્યો. ચલો ભાઈ, આપી દો ગિફ્ટ, પતી જાય. લાવો ભાઈ તમારી પેન્સિલો બીજી. ચલો,
ગેમનો ત્રીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. છોકરાઓ, તમને આ ખબર પડી ગઈ કે કેવી રીતે છે એ?
ઓકે ને? ઓકે, આવડે છે, આવડે છે. ચલો, આટલા ભરાઈને દોડવાનું છે.
ચલો સ્ટાર્ટ.
ચલો ચલો, હા,
પડી ગઈ આની.
ચલો ચલો ચલો, ફરીથી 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 ફરીથી, ચાલુ જ રાખો.
અરે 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 અરે, ચલો ચલો ચલો, રિટર્ન રિટર્ન રિટર્ન. ચલો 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 ચલો. અરે વાહ, સરસ સરસ સરસ. આને ગિફ્ટ આપી દો ભાઈ. હા, સમજી ગયો, સમજી ગયો.
સરસ. ચલો, શું નામ તારું બેટા?
શું નામ બેટા?
રિયાદ.
ઓકે, ચલો વિનર.
Okay okay,
game નો પાંચમો રાઉન્ડ ચાલુ થાય ભાઈ ફરી એકવાર, કેમ કે પેલામાં કઈ મજા નથી, એટલે ભાઈ 1 2 3 સ્ટાર્ટ.
ફરીથી સ્ટાર્ટ.
એ બંકો દોડ્યો હવે.
એ હાથી નહીં, હાથી નહીં, હાથી નહીં.
એ આઈ જઈ.
Complete complete. એનું નામ પૂછી એનો માલ દો ભાઈ.
ચલો ભાઈ, બોલો ભાઈ, શું નામ તારું?
આરવ.
આરવ જીતી ગયો ભાઈ.
આરવ.
આવતે હોત ધબડકો.
આવું વળી તારે.
ડાયરેક્ટ એસ્કન એસ્કન.
અમુ તો ના ચાલે.
ચલો ભાઈ, રમતનો છઠ્ઠો રાઉન્ડ ચાલુ થઈ ગયો અને આમાં થોડું ટ્વિસ્ટ લાવી દીધા, કેમ કે છોકરાઓ હવે છે મોટા, બહુ હોશિયાર થઈ ગયા, પેલા ફટફટ જીતી જતા હતા. એટલે આપણે થોડું એક ડિફિકલ્ટ કર્યું કે આપણે જે ટેબલ હતા એ કાઢી નાખ્યા અને નીચે બોટલ રાખી દીધી. તો ભાઈ, તમને રમત તો ખબર પડી ગઈ ને? ઓકે, ચલો સ્ટાર્ટ કરો. હવે ચાર જ બોટલ રાખીએ આપણે. ચલો, 1 2 3 સ્ટાર્ટ.
પેલું હાથ છોડ દે ભાઈ.
હાથ નહીં, પહેલી વાની પડી હતી, આ ભાઈની પડી પેલા.
આવી જાય, આવી જાય પેલા બેન.
ચલો ભાઈ, આવી જાઓ. શું નામ બેટા તારું?
સોહમ.
સોહમ. યાર, ફટ દઈને તું તો જીતી ગયો યાર. ચલો, ઓકે, ચલો લા બેટા, ગેમનો સાતમો રાઉન્ડ ચાલુ થઈ ગયો. લો ભાઈ પેન્સિલો અને સ્ટાર્ટ કરો. 1 2 3 ને સ્ટાર્ટ.
ભરે ભરે ફાવા ભઈલું.
અરે આ બેની અંગાત થયું, અંગાત થયું, ચાલુ જ રાખજો ભાઈ. ચલો, તમે બે હવે ફરીથી કરો, તમારે બેની લાવો. આ બે બહુ સ્ટાન્ડર્ડ ખેલાડી છે. 1 2 3 સ્ટાર્ટ. એ
ભઈલું ભઈલું જમે
ચલાવા દો. શું નામ તારું?
ધ્યાન.
ધ્યાન. ભાઈએ ધ્યાનમાં બહુ રાખ્યું છે જબરજસ્ત. હા, વાંધો નહીં, તો હું આપી દે નથી.
વધરી હે ને.
ચલો, પેન્સિલ એમાં હે બેટા, જોજે રૂહી.
લાવ ભરે દે.
આ પેન્સિલ લઈને
આરે મૂકી દઉં ને અંદર,
અત્યારે એક આપી દઈએ, પછી બાકીની ચાર આપણે લાસ્ટમાં જેના નહીં હોય ને આપણે આપી દઈશું, બરાબર?
વાંધો નહીં.
ચલો સ્ટાર્ટ.
પૂરો થયો ને આઠમો આવ્યો ને.
ગેમનો આઠમો રાઉન્ડ ચાલુ ભાઈ. લો ભાઈ પેન્સિલો અને 1 2 3 અને સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ભાઈ ભાઈબંધ જીતી ગયો.
વાહ ભાઈ વાહ. હું નામ કે તારું?
મિલન.
હે મિલન.
મિલન.
હવે બમ બમાઈને જીતી જોયો ભાઈ. હવે ગેમો થોડી ડિફિકલ્ટ લાવવી પડશે. લાવો ભાઈ. સરસ સરસ ભાઈ, જીત્યો બંકો જીત્યો. તારા આમાંથી પેન્સિલ લેવાની એવું હમણાં થોડી વાર રહીને આપો.
હમણાં થોડી વાર યાદ કરાવી દેજો.
આપણા ગેમ પતી એટલે હું તને આપી દઈ. ગેમનો નવમો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે હવે ભાઈ. પેન્સિલ અને 3 2 1 સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ભાઈ જીતી ગયો ભાઈ, ફટાફટ.
અરે હતો આ હતો. શું નામ તારું બકા?
સાહિલ.
સાહિલ જીતી જવા દો. ઓકે ચલો, એક પેન્સિલ તાર લેવાની બકા, હમણાં આપી દઉં. ચલો, ગેમનો 10મો રાઉન્ડ ચાલુ. 1 2 3 ને 4. ચલો ઉભા રહેજો. 1 2 3 સ્ટાર્ટ. હારું હેડો, ઉભા રહે. હા તો ચાલુ ચાલુ જ છે, ગેમ ચાલુ જ છે. ચલો ચલો ચલો. હા પણ તોથી જઈને હા પડી જ જાય તે બકા, એવું જ હોય. શું નામ?
ખોડાજી.
હા, ખોડાજી જીતી ગયા.
ખોડાજી.
લાવો ભાઈ. પેલો કે પડી જાય તે પડી જ જાય ને બકા.
સોડાજી જીતે આપો.
ચલો,
બાકી રહી ગયું જોવાનું.
ગેમનો લાસ્ટ રાઉન્ડ આવી ગયો છે ભાઈ, 10મો. અને ભાઈ રેડી ને? તો 1 2 3 ને સ્ટાર્ટ. અરે કોણ હતું? આય હાય બકવા. ચાલો, પેન્સિલમાં કોણ કોણ બાકી હતા? તો ભાઈ આપણે અહીં ગેમ પતી ગઈ છે, બહુ બધી મજા કરી ને આ ગેમ બહુ એમ એટલી બધી ઓકવર્ડ નથી, એટલે બધા ફટાફટ જીતી ગયા છે. અને ઘણા બધા છોકરાઓ બાકી છે. તો ભાઈ જે બાકી છે એમને આપી દેજો. કે ભાઈ તમે બાકી છો ને તો હું કદાચ 1 થી 2 દિવસમાં કાં તો મેળાન તો કાલે જ હું આવું, બરાબર?
કના પેન્સિલ નથી આવી જઈને.
ભાઈ મજા આવી કે નહીં? બોલો જય શ્રી રામ. તો ભાઈ હવે આવી રીતે બહુ બધી મજા કરી લીધી. અને તમે તમારા ગામમાં ઈચ્છતા હોય કે હું તમારા ગામમાં રમાડવા આવું ગેમ, તો મને કોમેન્ટ કરજો ને આ ગેમ કેવી લાગી એ કોમેન્ટ કરજો. અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો જય શ્રી રામ. તો જય માતાજી ભાઈઓ. હવે અહીં આચાર્ય બેન છે ને અમારા બહુ એકદમ ફ્રેન્ડલી છે ને જો એમનો બહુ સારો સપોર્ટ હતો અમને. અને અમને હજી લગભગ જે બાકીના રૂમ છે બાકી રહી ગયા છે એમના માટે સ્પેશિયલ અમને કીધું કે ભાઈ આવજો, એમને બહુ મજા આવી અને તમારો સપોર્ટ અમને બહુ સારો લાગે. તમને મજા આવી ને? સારું, ચાલો જય માતાજી, જય શ્રી રામ.